Hello guys, welcome to my brand new vlog. તો સ્વાગત કરતા હું એસે મજેદાર ન્યૂ વ્લોગ में. તો બાપા સીતારામના જય માં ભવાની અને હર હર મહાદેવ. તો વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ફિલહાલ આવ્યો તો અહીંયા ફોર્મ ભરવા માટે ભાવેશભાઈ આગળ. તો ફોર્મ બોર્મ ભરાઈ ગયું છે અને હું ફોર્મ ભરતા ત્યારે બે વ્યક્તિ અહીંયા આવ્યા હતા શિવજીના દર્શન કરવા માટે અને આ મંદિરના ઇતિહાસ વિશે વાત કરતા હતા. તો મને એમ લાગ્યું લાઈને હું પણ આ તમારા મંદિરના ઇતિહાસ વિશે તમને વાત કરું ને વિડીયો ટૂંકમાં તમારા વચ્ચે લાવું, બરોબર. અને અરે આ મંદિરના બાપુ કે આપણે મહંત શ્રી કે એ પણ અહીંયા અત્યારે હાજર છે, તો આપણે એને પણ પૂછ્યું આ મંદિરના ઇતિહાસ વિશે. અને આ ઇતિહાસ વિશે આપણે વાત કરતાં પહેલાં હું તમને નીલકંઠ મહાદેવના દર્શન કરાવી દઉં અને પછી આપણે આ મંદિરના ઇતિહાસ વિશે વાત કરીશું, આપણે એના બાપુને પૂછ્યું, બરોબર. તો હાલો સૌથી પહેલાં તમને દર્શન કરાવી દઉં, હાલો.
પૌરાણિક કથા અનુસાર એમ કહેવામાં આવે છે કે મોહમ્મદ ગઝની અને મોહમ્મદ ઘોરીના વંશજો દ્વારા આ મંદિર પર આક્રમણ કરવામાં આવ્યું હતું. અને જે આ મંદિરની વાત કરું છું તે ભાવનગર જિલ્લાના હાથબ મુકામે આવેલું છે. મોહમ્મદ ગઝની અને મોહમ્મદ ઘોરીના વંશજો દ્વારા આ મંદિર પર આક્રમણ કરવાનું કારણ એ હતું કે મંદિરમાં આવેલી શિવલિંગ નીચે ખૂબ જ ધન સંપત્તિ હતી, જેને લૂંટવા માટે આક્રમણ કરવામાં આવ્યું હતું. મંદિરમાં આવેલી શિવલિંગ જ્યારે તોડવામાં આવી હતી ત્યારે તે શિવલિંગમાંથી રહેલું છિદ્રમાંથી ભમરા વછૂટ્યા હતા અને આ વંશજો પર તૂટી પડ્યા હતા. ત્યારે જ આ એક ઘટના બને છે કે આ મંદિરનું મુખ ઉગમણી દિશા બાજુ હતું અને જ્યારે આ વંશજોના આક્રમણ સમયે આ મંદિરનું મુખ આથમણી દિશા બાજુ થઈ ગયું તેમ માનવામાં આવે છે. જે આ વંશજો દ્વારા તોડવામાં આવેલી શિવલિંગ પર હાલ હયાતમાં પણ તાંબાની રેખાઓ જોવા મળે છે. તો આ મંદિરની લોકવાયકા આ પ્રમાણે છે અને આ ઘણો ખરો આ મંદિરનો ઇતિહાસ આપણે આ મંદિરના મહંત શ્રી કે બાપુ પાસેથી મેળવશું.
તો મિત્રો, મંદિરના તમે દર્શન કરી લીધા છે અને આ બાજુ બાપુ બેઠા છે અને મેં તમને વાત કીધી એ પ્રમાણે અને અડધી આમાં અધૂરી વાત છે, તો આપણે અડધી વાત છે બાકી એ આપણે બાપુને પૂછી લઈએ, બરોબર? તો હાલો.
નીલકંઠ મહાદેવનો ઈતિહાસ પદ્મપુરાણમાં
કીધો છે ખાખી બાપુ કીધું, પણ આપણને કાંઈ એમાં સમજણ ન પડે, કારણ કે 80 લાખ 80,000 શ્લોકનો છે.
ખાખી બાપુએ કીધો છે શ્લોક.
આપણે બીજા 26-26 હજારના છે, ઓલે 80,000 શ્લોકનું છે. પુસ્તક બહુ મોટું છે, બહુ લાવ્યા લોકો મારા ભાઈ, પણ એમાં આપણને કાંઈ સમજણ ન પડે બાપુ.
અને
ખાખી ખાખી હોય ને તો એનું પડે.
મૂળ મંદિર ઉગમણું હતું, પછી મોહમ્મદ ગઝનીએ તોડ્યું શિવલિંગ,
હા હા, એ તો બરાબર, એ તો બરાબર.
અને પછી આઠમણું થઈ ગયું.
હા હા, અને હાલમાં તાંબાની રેખું છે, છે હજી હાલમાં છે ને.
લિંગમાંથી ભમરા વસી ગયા, લિંગ તાંબાની રેખો હા હાલમાં દેખાય છે તાંબાની રેખો.
હા
નિષ્કળંક પહેલા કા મંદિર.
હા,
અને નિષ્કળંક મહાદેવનો તો પાંડવો સમયનું છે, 5000 ઉપર પાંડવ પહેલાનું છે.
એ તો પાંડવો વખતનો એમ માનો સા. આ દાદાનું તો પાંડવો પહેલાનું, બાપ દાદા બાપ દાદા બાપ દાદા પહેલાનું, પછી આ
હા, અને એ સમયે આ મૂળ ગામ બીજું કહેવાતું.
હા, ગામ તો અહીંયા જ હતું એમ તો ને, એ તો ઓલા અટલ પટલ થઈ જાય.
હા, એ ગામનું નામ તો છે કાંઈ હસનાપુર કે.
એ તો કહેતા ખરા મંદિર તૂટ્યું પણ આ તૂટ્યું નહીં, એ વાત ચાલે, એમાં કોઈ ફેર જ નહીં.
હા, એટલે આ તોડવા આવ્યા તાંબાની રેખું મારી લિંગ ઉપર, પણ ભમરા વસી ગયા હતા.
અને આ ઉગમણું આથમણું વર્ષ એ હજી હાલમાં.
ભમરા વસી ગયા એટલે મોહમ્મદ ગઝની કે મોહમ્મદ ઘોરી એ બધા આપણા ત્રણ જણા સૌરાષ્ટ્રના બધા મંદિર ધન સંપત્તિ માટે લૂંટતા. આની હેઠે બહુ ધન સંપત્તિ, જૂના મંદિર અસર હોય ને, હીરા માણેક, એ કોઈને ખબર ન હોય કેટલું હોય, એ ખબર ન હોય કોઈને, એ માટે એ લૂંટતા એને અને આપણા ધર્મનો નાશ કરવા માટે.
હા, હું હોય કોઈને ખબર જ નહીં. હા હા
પણ અહીંથી આ ભમરા વસી ગયા ને એટલે એ બે રેખા મારીને તાંબાની રેખા ઘસી હથોડિયા તોડીને જો ખાડો પાડ્યો એ વખતે ભમરા વસી ગયા એટલે બધા એને પાછો પડી ગયો.
હા હા હા, અહીંથી પાછો પડે ને એ.
આનો મૂળ ઇતિહાસ એવો છે. આ વિજ્ઞાન એટલું બધું આગળ છે, સ્ટીમર હોડકા, એની આગળ એવા કેમેરા છે, એની આગળ એવી દૂરબીન છે, મંદિર હોય તો તરત ક્યાં છે. વિજ્ઞાન કેટલું આગળ છે, બતાવ્યું કોઈ કાંઈ મંદિર કે એવું કોઈએ બતાવ્યું નહીં.
અંતર કે એ મંદિર તોરણિયા પાણા બટો એટલે આગળ કે અહીંથી એક અમુક અંતરે છે. આ મંદિર જ્યારે પૂર્વ દિશામાં હતું કે એની જસ્ટ થોડાક અંતરે જ કે સૂર્ય મંદિર હતું એ કે ત્યાં.
તોરણિયા પાણાનો તો આ દાદાએ બે ત્રણ વખત
તોરણિયા પાણા તો રહ્યા ઘણી છે, પણ તોરણિયાનું કે પણ છે તોડવા સારું ખાંસા કરેલા છે.
ખાસા
એટલે પાણો આવી રીતે બે ભાગ કરવા છે ને, ખાંસા કરવા પડે આવી રીતે, એટલે નાચે તૂટે.
બરોબર.
આ પાણો આવે ને પગતો, બે ભાગ કરવા ને તો એને તમારે ખાંસા ગાળે ગાળે કરવા પડે.
હમ.
આમ એ કરી નહીં, એના હાથે તૂટી જાય પાણો. અમુક અંતરે અમુક અમુક એટલા એટલા કરો ને તો એના હાથે તૂટે પાણો, બે ભાગ થઈ જાય.
એટલે આમ પથ્થરનું આમ તોરણ બનાવેલું એ ટાઈપનું પથ્થરનું તોરણ જેવું.
પાણાને ટોચેલા હું કારીગર છું પાણાનો. તોરણ નથી પણ એ ખાંસા, હું તમને કહું તો અહીંયા ખાંસો હોય, એક ખાંસો અહીંયા, બરાબર?
બરોબર.
તો આવડા ખાંસા છે ને બધા આવડા જે જગ્યા રહી એને બધા તોરણ કહે, પણ તોરણ નથી, એમ પાણા ઘણા ટોચેલ છે એવા.
તો આમ કે આપણે હોડી હોય, જહાજ ને બાંધવા, લંગર બંગર બનાવવા ખાંચા પડ્યા હોય એવું.
આ મંદિર માટે કદાચ લાવવાના હોય ને પડ્યા રહ્યા હોય એવું બને નિષ્કલંક બાપાના મંદિર.
એટલે પાણા શું કામ હોય એ કાંઈ કોઈ ખબર નથી.
એ એનો ઉપયોગ શું હોય?
તમને કહો તમે તારે ભરવા નદી છૂટે, એક 18 ફૂટનો છે ને એક 10 ફૂટનો છે.
માપ માપ તળિયા.
પાણો એક જ છે એ બાપુ, પણ એ તૂટી ગયેલો છે.
હા, તૂટી ગયો.
ઓલો ઓલો 9 ફૂટનો છે, એ 10 ફૂટનો એ એનું માથું છે, અને ઓલો 18 ફૂટનો જે છે ને એ તળિયું છે.
હા,
પથરા ઉપર સુઈ જાય એવડો પગતો છે.
એટલે આમ ઉપયોગ શેમાં ઉપયોગમાં લેવામાં લીધો હોય?
કદાચ આ મંદિરે હોય એવું આપણે આમ અનુકરણ કરીએ.
આમ તો અંતર તો એ કેટલો,
હા, એ તો હું ઉપયોગમાં કેવી રીતે કાંઈ કોઈને ખબર નથી, કોઈ કહેતો નથી.
દરિયા કાંઠાથી 2.5-3 કિલોમીટર જેવો અંદર થાય કે વધારે થતું હોય.
હા, વધુ થાય.
કેમ કે ત્યાંથી આપણે દરિયા કાંઠો નથી દેખાતો, ખાડો આવી જાય છે.
નકળંગ દાદા છે એ 1.75 કિલોમીટરનું અંતર છે. આ 1.75 કિલો, 1.5 કિલોમીટર, એટલે કાંઠેથી ત્રણ ઉપર થઈ જાય.
હા, એટલે કહું 3 કિલોમીટર ઉપરનું તે અંતર છે. હમ.
નીપળો ને
નહીં, તોરણિયા પાણા કિનારેથી 3 કિલોમીટર જેવું અંતર
આ તોરણિયા એટલે થઈ જાય ને.
હા,
હા, તોરણિયા તો આગળ બધું આપે પણ આવડો નથી આપતા.
થઈ જાય.
અહીંયા સુધીનો ઇતિહાસ છે કે અહીંયા આવીને ધજા સફેદ થઈને પાપ એને બધા ધોવાઈ જાય. અને આનાથી આગળનો ઇતિહાસ પછી.
પછી પછી કળિયુગ
વાતમાં તો એમ કે ભગવાન ચાલો બાપુ ગોપનાથનું કે ગોપનાથ થોડીક ધોળી થઈ, પછી મીઠી વીડી વધારે ધોળી થઈ,
પછી
બધા હાવ એનો પાપ જોવાય.
પછી અહીંયા તો હાવ ધોળી થઈ. એમ વાતો કરે બધા, આપણે કઈ વાંચ્યું નથી.
આ સ્થળ ઉપર એના હાવ. અને પછી એ જ દિવસે કળિયુગ પ્રગટ થયો. કળિયુગનો પહેલો દિવસ સ્થાપનાનો એમ કહેવાય.
બે ગોપનાથ છે સ્થાપના બાપાની, આપણે નાના ગોપનાથ બાપુ ન્યાય છે, નાના ગોપનાથ.
હા, ન્યાય છે. કિનારે કિનારે સોમનાથ, રાજસ્થાનથી આવેલા, રાજસ્થાનથી
હા,
હમ.
આખા દેશમાં પાડો
બધે છે એના.
બધે છે.
12 વર્ષ વનવાસ ભોગવો, એમાં આખા ભારતમાં ફરેલા છે.
આખા ભારતમાં છે.
12 વર્ષમાં ગુપ્ત વનવાસ રહ્યા. પછી આપણે પરે અત્યારની બાપુ એનું કાનપુર કહેવાય કે તેથી વિરાટ નગર કહેતા હતા.
હા, વિરાટનગર.
અત્યારે કાનપુર છે ને એ જ વિરાટ નગર હતું. અત્યારે આપે છે કાનપુર જ એ વિરાટ નગર. પહેલું કાનપુર આવે પછી આગ્રા આવે. જોયું મેં.
પછી ગુપ્ત વનવાસ રાની ઓલું આપણે ઓલા એને રે ગાયું વાળવા આવ્યા હતા, બીજા હતા જેના એમાં એ અર્જુન તો કારણ કે એ તો બુંદલા વેશમાં હતા. પછી એનો કુંવર હતો ને રાજા ક્યાંક બીજે ઓલા બાદ આવ્યા ને એને ગયેલા હતા. એટલે પછી એ આને 12 વર્ષ પૂરા થઈ ગયા, નકર જો સત્તા થાય તો બીજા 12 કરવા પડે.
અંદર બેઠા,
આને 12 વર્ષ 3 દી માથે થઈ ગયા હતા.
અંદર બેઠા.
અર્જુને ગણતરી કરી છે. પછી ઓલાને કે રથ લઈ લે, એના કુંવરને કે કુંવર કે રથ પણ કે આમાં હું ન ભોગવે કે મારે સર કે તું તાર લઈ લે કે એ કે તું મારો સારથી થાય તું તાર કે એને પછી કુંવરને સારથી કરે. અને એ જ્યારે ગુપ્ત વનવાસ ગયા પછી એને જે શંકર દાદાને પ્રસન્ન કરીને જે શસ્ત્ર મેળવ્યા ને એ શસ્ત્ર એને આગળ હતા. એ શસ્ત્ર એક ખીજડો હતો ને, ખીજડા ઉપર પોટલું મેકીને એક મયત મારીને મરઘો ઉપર મેકી દીધો. એટલે પછી ઓલાને કે પેલા તમે ખીજડા લઈ જા રથને કે કુંવરને. પછી ખીજડા રથ લઈ ગયો, પછી શસ્ત્ર લઈ લીધું. ઓલાને કે તું મારો સારથી બંધ થાય, પણ તો ઓલા થથરવા મળ્યો, તું બીતો નહીં તાર કે હું અર્જુન છું. પછી એની ખાતરી આપી, અર્જુનના નામ 5 હતા, કઈ ઓલા પાંચે નામ કીધું. પછી ઓલો સાથી ભરી છોડે અને પછી એ ગાયું પછી વાળીને આવે છે. અને પછી આવીને એ આ વાત કરે એ રાજાને આવીને. પછી એની એ ધર્મરાજા વાત કરે, પછી ધર્મરાજાને એક રાજા ધોલ મારે, આમ લોઢામાં લોહી નીકળે. એ કે અર્જુનને ખબર પડશે તો રાજાને વાંધો પડી જાય ગયા. પછી છે ને એ વાત દબી દીધી બાપુ. પછી આ બધી વાતચીત કરી અને પછી એ જેના ધારે ઓલા એ 13 વર્ષ પૂરા 5 દી માથે છે ને ત્યારે એ બાપુ ઓલા અર્જુન લુગડા પહેરી લીધા. અને પછી એની પ્રસન્ન છે કે આ ઓતરા હતી દીકરી કે તમારે એ કે લગ્ન કરો. ત્યારે ઓતરા ધારી એ કારણ કે એ મુંડલા વેશમાં હતા તો ઓતરાને એની વિદ્યા ભણાવી હતી બાપુ અર્જુને. કે હા ભાઈ દીકરી થાય, મારો દીકરો છે કૃષ્ણ ભગવાનનો ભાણે, એને હારે લગ્ન કર્યા. પછી એ અર્જુનના લગ્ન એને કર્યા છે.